નમસ્કાર દર્શક મિત્રો, Kotda Timesમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો ખેડબ્રહ્મા તાલુકાના બાવળકોઠિયા ગામે જે પ્રસંગ કરવામાં આવ્યો હતો તે શેનો પ્રસંગ હતો તેના વિગતવાર વાત કરીશું. તો હું નામે તમારું?
તરાવ ફલજીભાઈ જોરાભાઈ.
આ પ્રસંગ શેનો હતો?
હા, મારા પપ્પા ઓફ થઈ ગયા, એનો જે દોરો તોડવાનો પ્રસંગ રાખેલો હતો. અખાટું કહેવામાં આવે આપણે જે આદિવાસીની ભાષાની અંદર એનો જે પ્રસંગ કરવામાં આવે.
તો તમારું શું નામ છે?
માર તરાલ ફલજીભાઈ જોરાભાઈ.
તો આ પ્રસંગ કર્યો તો એ ક્યારનો તમારો આયોજન આ પ્રસંગ કરવાનો?
આયોજન 15-20 દિવસથી હતું. એટલે થોડું લેટ આમ 12 દિવસે બારમું થઈ જવું જોઈએ, પણ ચોમાસાનો સમય હતો એટલે થોડા 20એક દિવસ ખેંચાઈ ગયા એમ. 20 દિવસની અંદર પૂરું કર્યું.
આ પ્રસંગ કઈ રીતનો પ્રસંગ કર્યો છે?
આ પ્રસંગ એવી રીતના કરવો હોય કે જે અમારા ગામની અંદર આજ સુધી એમ કે વડીલ માણસ કોઈ રહ્યા નહીં એમ, જે 120 વર્ષ ઉપર જ ઉંમર થઈ એમની એમ. એટલા માટે દરેક અમારા પરિવારને અને અમારા બધા જે અમારા બુનો હે, દરેક અમારા સગા સંબંધી હે, આ લોકોને દરેકને કહેવાનું એવું હતું એમ કે આટલો વર્ષ એમ કે તમારા પપ્પા જીવી ગયા એમ, બરોબર, તો એમના માટે કંઈક થોડું ઘણું મંદિર બનાવીએ એમ, જે મૂર્તિ લાવીને પછી એનું સ્થાપન કરી અને આપણે દોરો તોરવા જેવું આયોજન કરીએ એમ. એટલે દરેક આ ગામજનોને બધી એટલા માટે દરેક અમારા જે ગામજનો હતા બધા ભેગા મળી અને અમે એવી રીતના આયોજન કર્યું કે જે કહેવામાં આવે કે 12 દિવસે બારમું કરી અને એમનો દોરો તોરી અને પછી જે આપણે શેતર વેતરનો મેળો ભરાય એમ, ત્યાં જઈને પછી એનો જે હાડકોમાં આવે એમ, જે રાખને લઈ જવામાં આવે, આ વિધિ એને અમારે 12 મહિનાની અંદર પૂર્ણ કરી દઈએ એમ. એટલા માટે અમે આ એને કાર્યક્રમ કરવો એમ.
આ કાર્યક્રમની અંદર જે વિધિ કરી એ કોના દ્વારા કરવામાં આવી?
એ અમારા દરેક પરિવાર દ્વારા જ કરવામાં આવી એમ, ગામ દ્વારા, કે જે ગામના લોકો આમ સપોર્ટ તરીકે સપોર્ટમાં હતા એમ, જે પૂરેપૂરો સપોર્ટ જે અમારા પરિવાર છે ટોટલી, જે અમારા મારા પપ્પા જે જોરાભાઈ કોનાભાઈ, એમના પરિવાર થકી જે દરેક આ બધા મળીને પછી આ કાર્યક્રમ કરવાનો.
તો તમને કેવું લાગે આ કાર્યક્રમ કર્યા પછી?
કાર્યક્રમ કર્યા બાદ અમને બહુ સરસ લાગે, કેમ કે અમે જે સમાજની જે દ્રષ્ટિ હતી એમ, એ સમાજની અંદર થોડો બદલાવ લાવવો, કેમ કે અમે પહેલાંના જેવો થોડો હતો એની અંદર બદલાવ કરીને પછી કામ કરવું એમ.
ઘણા બધા લોકો આ વીડિયો જોઈને સાંભળી રહ્યા છે, તેમને શું સંદેશો આપશો?
અમારે દરેકને કહેવાનું એ થાય એમ કે જો ગમે તે એવું હોય એમ, તો ખરેખર તે આ રીતનો જો કાર્યક્રમ કરીએ અને પોતાના ઘરની અંદર ગમે તે કોઈક અવસાન પામે, મૃત્યુ થાય, તો આ રીતનો કાર્યક્રમ કરીને પછી એને 12 મહિનાની અંદર જઈને પછી આડગોળી આવે તેમને એને ભગવાનને એમ કે એમને જીવે ને એ પરમાત્મા જે એમનું પેલું અર્પણ કરી દે એમ, શાંતિ આપી દે એમ.
બીજું કોઈ કહેવા માંગો?
બસ એટલું જ કહેવાનું.
ફરી મળીશું નવી અપડેટની સાથે. નમસ્કાર.